Vadodara શહેરને સ્વચ્છ રાખવા માટે Vadodara મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ હાથ ધરી રહી છે. એ નવતર પ્રયોગ એટલે કે હવે દિવસમાં 3 વાર Vadodara શહેરની સફાઈ થશે. સવારે, બપોરે અને સાંજે સફાઈ કર્મીઓ 3 ટાઈમ સફાઈ કરશે. Vadodara શહેર સ્વચ્છ બને તે અંતર્ગત અલગ અલગ રીતે આવા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે જ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે તેઓએ ઇન્ફ્લુએન્સર સાથે એક મિટિંગ પણ યોજી છે. પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે સફાઈ કર્મચારીઓ હવે સવારે, સાંજે અને રાત્રે સફાઈ કરશે. કેટલાક લોકો રોડ પર કચરો નાખી દે છે. સ્થિતિને બદલવા માટે, સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવા માટે એક ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોન કચેરી ખાતે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રમિક જોશીના અધ્યક્ષસ્થાને સોશિયલ Media ઇન્ફ્લુએન્સર સાથે એક બેઠક પણ યોજાઈ છે. સૌને પોતાના પેજ મારફતે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટે વિડીયો બનાવવાની અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ શ્રમિક જોશીએ ઇન્ફ્લુએન્સર્સ અને ઝોનના સફાઈ કર્મચારીઓ મળીને સુસન સર્કલ વિસ્તારમાં સફાઈ અભિયાનમાં પણ જોડાયા છે. સફાઈ કર્મચારીઓ નાગરિકોને અપીલ પણ કરી છે, શહેર આપણું છે, તેને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી છે.
આજરોજ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સાઉથ ઝોનની ઝોનલ ઓફિસ વોર્ડ નંબર 17માં જે સોશિયલ Media ઇન્ફ્લુએન્સર્સ છે, જે કન્ટેન્ટ રાઇટર્સ હોય છે, કન્ટેન્ટ ડેવલપર હોય છે, એમની સાથે સ્વચ્છતા જાગૃતિ માટે એક સંયુક્ત મિટિંગ કરવામાં આવેલી છે. બધા વોર્ડ ઓફિસર છે તેમજ તમામ વોર્ડ નંબર 16, 17, 18, 19 સેનિટરી, સબ સેનિટરી સ્ટાફ સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એનો સીધું ઉદ્દેશ્ય એક જ છે કે Vadodara જે નાગરિકો છે એ બધા જ નાગરિકોને સ્વચ્છતાની અંદર જે સ્વચ્છતા જાગૃતિ માટે જે ઝુંબેશ છે એમાં જોડાવા માટેની અપીલ એમને જે કન્ટેન્ટ જે બનાવતા હોય, રીલ્સ બનાવતા હોય, એ માધ્યમથી સોશિયલ મીડિયાથી અમે આપી શકીએ. હાલમાં Vadodara કોર્પોરેશનમાં 3 ટાઈમ સફાઈ ચાલી રહી છે. સવારે 7થી 11માં, બપોરે 2થી 5માં તેમજ રાતે 10થી 2ની અંદર થઈ રહી છે. તો આ જ્યારે સફાઈ થતી હોય તો એનો જે કચરો જે છે એ કચરો ભરવા માટે ડોર ટુ ડોરની ગાડીઓ પણ આવી ગઈ છે. ડોર ટુ ડોરની ગાડીઓની સંખ્યા વધી ગઈ છે હાલમાં.
અને એમના રૂટ પણ વધી ગયા છે. એટલે પહેલાં જે ગાડીઓ આવતી હતી, જે ફરિયાદો હતી, એ ટોટલ નામશેષ થઈ જાય એ બાબતમાં કોર્પોરેશને શરૂઆત કરી દીધી છે અને અમે મોટા ભાગે સફળ પણ થઈ ગયા છે અને હજી પણ એ વધારેમાં વધારે ગાર્બેજ કલેક્શન થાય એ દિશામાં અમે જઈ રહ્યા છે. તો આપના આ સોશિયલ મીડિયાથી જ્યારે આ માહિતી આપવામાં આવશે, એક રીલ્સ બનાવીને આપવામાં આવશે, તો અબાલ વૃદ્ધ અત્યારે સૌ કોઈ અત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે. અમે તો બધી જગ્યાએ એડવર્ટાઇઝમેન્ટ તો કરી જ રહ્યા છે, પણ એડવર્ટાઇઝમેન્ટની સાથે સાથે જો કોઈ રીલ્સ દ્વારા પણ આપવામાં આવે તો એક હૃદયસ્પર્શી મેસેજ આપણે નાનામાં નાની વ્યક્તિ સુધી પહોંચાડી શકીએ છીએ કે સ્વચ્છતા ફેલાવો, જ્યાં ત્યાં કચરો ના નાખો. આપણે જોઈ રહ્યા છે, ઘણી વખત પ્રબુદ્ધ નાગરિકો રસ્તામાં મોટા રોડ ઉપર રાત્રિ સફાઈ ચાલતી હોય, રસ્તા પર છોકરાઓ સફાઈ કરી રહ્યા છે અને ત્યાં કચરો ફેંકી દેતા હોય છે અને ગંદકીનો ફેલાવો કરતા હોય છે. તો એમને એવું કૃત્ય કરતા અટકાય અને નજીકમાં જ જ્યાં ડસ્ટબિન છે ત્યાં એક ખાલી કરે અથવા તો જ્યાં ગાર્બેજ પોઈન્ટ છે એ કલેક્શન માટેની વાહન આવે છે એમાં ખાલી કરી દે, જેથી આપણે Vadodara ને સ્વચ્છ Vadodara બનાવીશું.